સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધો મજામાં. તો વાગી ગયા અટાણે સાડા આઠ મિત્રો, ને અમારા કામકાજની વાત કરીએ ને તો આજ છે શનિવાર, એટલે ફૂલઘરે આ દુકાન બંધ રાખી ને દર શનિવારે અમારા ગામમાં ગુજરી ભરાય. એ તો લગભગ તો હું તમને શનિવારે કહેતી જ છે, એટલે બકાલો કંઈ બહુ વેચાય નહીં, સાહી દૂધારો કંઈ ધક્કો પહાય નહીં. એટલે અમારા પીપરની બાજુમાં ફરતો દંગડીનો ખાણીઓ કરી અને એમાં રેતી નાખી હતી, એટલે અડધી રેતી અમારી એમાં વપરાઈ ગઈ ને હજી દહક ટકા જેટલી છે એ કુંડિયું ફિટ કરવાની છે ને, તો એમાં ઉપયોગ લેવાની છે. ને ફરતી દંગડી પડી ને મેં કીધું આજે ઉપાડ લઈને એકથી તો બધી પકતાન થઈ જાય. તો અમારે જો હજી તો ઠામનો ઢગલો પડ્યો ને કંઈ ઉતામળ છે નહીં મિત્રો. કૃષ્ણા જો પાણી આવ્યું ને તો પાણી ભરે. અને અહીંયા મિત્રો મેં દૂધ ગરમ મૂક્યું, આજે શનિવાર એટલે કે આજ દૂધ ગરમ કરી અને મેળવી દેવું. તો તમે મિત્રો જોઈ શકો છો ફૂલગર જે અહીં ફરતા પાણા પડ્યા હતા દંગડી, એટલે અડધી તો હરાઈ ગઈ ને હજી જો અડધી થોડીક હારવાની બાકી છે. ને આ એક રેતીનો ઢગલો છે ને એ આઈને રહેવા દેવાનો છે. તો મિત્રો ફૂલગર રેતી ગોતતા હતા ને તો મલક બધા ઈંડા નીકળી પડ્યા, એટલે કે કરકીંડીના ઈંડા છે. કાં કરકીંડીના છે ને નહોતા ખરી? એ ભગવાન, એ કેટલા બધા.
હજી તો ડટાઈ ગયા, બસા થઈ ગયા આમ.
હા, બસા થઈ થઈને વૈયા ગયા જો. કરકીંડીના છે એ બધા.
કપી.
હા, મલક બધા છે જો. હજી તો નીકળીએ જેમ ગોઠ્યું એમ.
હજી દાદા છે અહીં દાટો.
એ તો કહું
દાટી દીધા નીચે,
હાઠીકડે ન ગોટાય ને પાવડે પાવડે લેવાય, બિસાડા મરી જાહે.
દાટી દેવા પાછા અહીં.
પાછા રેતીમાં છે ને વા વાર હશે ને આ એની જગ્યા અહીં જ આવે ને કા કરકીંડી. આ એક જણ કે ઢગલી રખાય ધોઈને. તો હાલો મિત્રો, બે પાડીઓને નીતિન ગયો લાંબે અસોડે બાંધવા અને આ ભૂરી જેવું રાયડું નાખે. શું થયું તને? હે, તારે સરવા જાવું? બોલ. તને ને સોળવી, તું ક્યાંય હખણી ને રહેતી હો. તો મિત્રો તાપ નથી થતો, ફૂંક મારો. હા હવે થયો. આ લાકડા મિત્રો છે ને જરીક આલા લીલા છે, દૂધે ધવાડા વાળું થઈ જાહે. ને આ મિત્રો સાય ફરે, આગળ લાઈટ વહી ગઈ હતી, જો લાઈટ આવી ગઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. ડાયરે ઓમ નમો નારાયણ. ડાયરો બધો જ મજામાં. આ જા ઘેર છે ને ફૂલ ઘર, ત્યાં મરી ગયા એકે ડંગરું હારવા નથી રાખતા, આખા ડંગરા એની હાર્યા.
પણ મારાથી બા ઉપડે નહીં, મારે ઉપડી તો જાય પણ ગોઠણ દુખે એ વાંધો.
માથે લઈ લેવાય ને.
કોથળો લઈ લે ભાઈ, કોથળો.
હમણાં બેગ દી એ વાત હાસી છે બા, બેગ દી મેં ખોળ હાર્યું ને તે મારો ગોઠણ દુખે.
આ એક દી તો અહીંનો વારો કાઢી રહ્યા, શનિવાર છે ને તો જાય છે.
હા પાક. હાલો મિત્રો, તો ભેરાફેર હું તમને, એટલે કે ભેરાફેર એટલે કે ભેગા ભેગ, એટલે કે એક તીરે દો નિશાની, એટલે કે મિત્રો હું તમને બતાડી દઉં, મારે ડ્રેગન ફ્રૂટ છે ને એમાં પાછો ફાલ આવી ગયો. કૃષ્ણા ઠામ વિસરે પણ વિસરી નાખી ને તો ઠીક, વિસરી નાખજે હો. તો જો મિત્રો ડ્રેગન ફ્રૂટ આવી ગયું છે, આ દેખાય ને મિત્રો ફૂલડું છે, જ્યાં બીજો ફાલ આવી ગયો. તો મિત્રો આ નળી ફેરવી નાખું એટલે આમાં કુંડીયું કુંડા ને બધું ભરાઈ જાય, નો નો નીકળે ભાઈ, બસ એ અંદર રાખી દીધી.
નીકળી જાહે.
જો મિત્રો એક અહીં ઝીણકુક આવ્યું આ ડ્રેગન ફ્રૂટ, તમે જોઈ શકો છો મિત્રો. જો આ જ્યાં લાલ કલરનું છે ને મિત્રો એ ડ્રેગન ફ્રૂટ છે. શેતા હાવરું પારું ઝીણકું આ વંડીલા પાસે એ બીજું છે. ને મિત્રો આ બાવડામાં વાવ્યું ને એ તો બહુ મોટું થઈ ગયું. જો મિત્રો તમે નાગડી તમને બતાડ્યું ને એ આ મિત્રો ઝીણકુક છે વંડીના બુનમાં, એ કટકી વાવી હતી, જો એવડું બધું થઈ ગયું.
જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો અટાણે એક વાગ્યો બપોરનો, એક વાગે મુલાકાત કરવાનો ટાઈમ જડ્યો. એનું કારણ એ છે કે બધી કામકાજ વાહે હતી એટલે પછી ટાઈમ ન જડ્યો વિડીયો ઉતારવાનો. મને કંઈક આરો થઈ જાય તો પછી હું બપોરે ચાલુ કરું, બરોબર. તો મારી માં છે ને અહીં ઉકળામાંથી સોરી ઉગી હતી ને માં એકલી એકલી
એટલે આપણે દેવા મામા ભરી આવ્યા હતા ને
દેવા મમ્મા ત્યાંથી અમે સોરી તેથી વાટતા હતા અને ભરી આવ્યા હતા. એ અહીં પાથરી હતી અમે, તમને યાદ હોય ને તો. હા, પાથરા હતા ટ્રેક્ટર. તો અહીં ઉકાળામાં સોરી ઉગી તો મારી મા હે ની સોરીમાં પાણી પાય હવે ત્યાં રૂપારું ને સોરી ઉતારી મલકની બે શાક જેટલી તો સોરી ઉતરી અમારે આમાંથી. તો દેવ મામા એને સોરી વાવી હતી, એને કામ લાગી હોય કે ન લાગી, અમને તો જો ઢોરને ખવડાવવામાં કામ લાગી નટણે શાકે કરીએ અમે એ સોરીનું, બરોબર ને માં? હો
આ પાણી ખાટો હે
હા, પાણીનો ખાડો જાય ભર્યો, એમાંથી મારી માં પાણી નાખે સોરીમાં, એકાદું ઠાવકું રેડું આવી જાય ને તો હવે અસલની થઈ જાય.
વરસાદ.
ને મારા પપ્પા નીતિન બે વાટ જોવે ખાવું ને વળે.
હાલો એક
હું તને બરકવા આવી.
અસો આ પાણી છે ને કેદીક નું પડતર પડ્યું એટલે પાણી લાખીએ હારું.
સુગંધ સુગંધ સુગંધ
હા સુગંધ વાળું છે પાણી.
એ અંતર અંતર. હાલો મિત્રો, તો બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો, તો તમે બધા એ બપોરા કરવા હાલો. મારા પપ્પા કહ્યું ના વાટકા ને થાળીઓ રોટલા ને શાક ને બધું ઘર વસારે મૂકતા હતા, એમ કહેતા હતા કે હાલો ખાઈ લઈએ, હાલો હાલો ખાઈ લઈએ. મેં કીધું હાલો આકડી ખાઈ લઈએ, તમે જરાક છે ને વાટ જોવો એટલે આકડી આપણે ફટાફટ ખાઈ લઈએ. ડુંગળી બટાટાનું શાક નાખ્યું, રોટલા કર્યા. શ્રાવણ મહિનો છે તો એ અમારે કંઈક કંઈક ઓલું કરીએ, કાંઈ એમ તો ન હોય. જો તો મિત્રો અટાણે વાગ્યા સાડા પાંચ ને કામકાજની વાત કરીએ ને તો મારી મા ને બધા ગયા હતા ત્રણેય, તે ખળ વાઢી આવ્યા અસલનું. આજ મારા પપ્પા ઘેર છે ને મારા પપ્પાને ખેંચી લેવાના છે ને જો મારા પપ્પા નાખે વાહિંદા, મારી મા ભરતી જાય. પછી જો લીલું લીલું ખળ વાઢી આવ્યા બધાય ઢોરને નાખી દીધું, કારણ કે હમણાં હુકાઈ ગલ ખાઈને મોરાટી ગયા ઢોર, એટલે લીલું ખળ ખાવાની બહુ મજા આવે બધાયને. ઓઢણ જરાક સાયગલી થાય, જોઈ લ્યો તમે, ઓઢણને નથી ભાવતું. ઓઢો એ ઓઢણને માથામાં ખંજવાય આવે મિત્રો, ખંજવારે આવું બધું છે. આ જોઈ લ્યો તમે, આ બધું જોઈ લ્યો, આ રીતના કર્યું આમાં કુંડિયું ફિટિંગ કરવાનું કામકાજ. હામ હામ કુંડીઓ આવી છે આ રીતના, ઓલી સાઈડે એક ને આ સાઈડે એક ને. હા તો મિત્રો નીતિને ગમાણની પથારી ફેરવી નાખી, જોઈ લ્યો તમે. આ ગમાણ તૂટી ગઈ, હાવ પૂરું છે, અડીએ તો પડી જાય એમ છે, જોઈ લ્યો. હાલો તો તમને છે ને કાલ લઈ આવ્યા ને લાઈન બધું દેખાડી દઉં, કારણ કે મેં તમને કાલ કીધું હતું કે હું તમને દેખાડી. હાલો હવે બતાડી દઉં. જો મિત્રો આ નીતિન લઈ આવ્યો લાઈન ને તમે જોતા હા કોલસેથી લીટા કરેલ છે એક બે ત્રણ ને ચાર, આમાંથી ચાર કુંડી બની છે અને હજી એક આવું ભંભુડું લેવા જવું પડશે, કારણ કે નોકી નહોતું બીજી સાઈડનું, એટલે હજી એક ભંભુડું લઈ આવી આવું ને હવે તમને હું લાઈનું દેખાડી દઉં. આ જોઈ લ્યો મિત્રો, આ બધી પાણી કાઢવાની લાઈનું છે કુંડીઓની અંદર. આ લાઈનું કાલ લઈ આવ્યો નીતિન. તો આવું બધું છે મિત્રો. તો મારી મા એને જો વાહિદા અહીં નાખી લીધા પીહું પાસે. હવે ઢારિયામાં જાય વાહિદા નાખવા, ઢારિયામાં બે દીના પડ્યા, કાલ મેં બારોબાર જ નાખ્યા હતા ને અંદરના તો મેં નહોતા નાખ્યા હતી, હવે ઢારિયામાં નાખે. હાલો તમને એ બતાડી દઉં. જોઈ લ્યો આ સાઈડ, ઓલી સાઈડ જોઈએ ને આ સાઈડ, આ સાઈડ તો હવે ગમતી એને પણ કામ કરવું, આ સાઈડ હવે પાઇટું નાખવાનું ના પાડે હતી. તો ડોન આઈલો આવે કેમ બાકી એમ હે. જઈ ભૂરો ભાઈ ટ્રેક્ટર રાખે માંડવીમાં, તમને દેખાતું હોય તો. આ મારી માં વાહિંદા ભરે. આજ મારા પપ્પા હે ને તે પોરો છે મિત્રો. એટલા બધા કઈ વાહિંદા ને ત્રણ ચાર તગારા હે.
હા, શિયાળો નથી.
આય આય ચાર તગારા હે એમ કહો આ ગાડામાં. હમ એ મારા પપ્પાએ મને એમ કીધું મિત્રો આગળ મને કે કીધું વા માદણા પડ્યા અમારે નાખવા જાવું એટલે કહું હો નકર આજ મજા આવો.
આજ મજા છે, મજા.
હા
હા, પાંચસો.
આટલી ઉપાડ છે તગાર. હાલો
તો કરવું પડે.
ત્યાં હપીન મિત્ર બધાય કામ કરો ને તો આ વસ્તુ થાય, નકર ન થાય.
તો તબેલો કરાય એમ કહી દે.
હે
હપીને કામ કરો ને તો તબેલો કરાય.
કામ કરવું પડે તો તમે લોકો નકર તમે કયો કપડા ભરાઈએ, આ ન ફાવે એને.
એકચ્યુઅલી ના ફાવે મને એવું.
તો કહું ત્યાં બધાયને કામ કરવાનું. હું ને તાર પાસે માઇક છે?
હા, માથે નહીં પગાર વખત
હમ
હું, નીતિન ને ફૂલગર ત્રણે ગયા હતા ને તગડી બે ભારી મોટી મોટી ખડની વાઢી આવ્યા. ખડ વાઢી આવી અને સા પીધો, સા પીને વાહિંદાને તગારું લીધું. અને હવે ખીચડીને કહું કે તું ધોઈ નાખ લુગડા.
પાણી જ નથી આવતું.
પાણી આવે ન તો આવતું કે
આગળ કુંડો ભરાતો તો ઝટકા પડી ગયો તો બંધ કરતી હતી મેં.
આજે તો ધોઈને બેરલના બે ખાના ભર્યા, ધોઈ નાખ જા,
ટાંકો ખાલી ન કરાય મિત્રો, હાસું કહી દો તમે.
બધું ખાલી કરાય જાને તું.
હે
કુંડામાં ભરાઈ જાય, ઝટકે આવી જાય તો કુંડામાં નળી નાખી દો.
ના ના બાબા, ત્યાં છે પાણી હો.
કોઈનો મિત્રો પછી તો અમારે ઉપાધિ ન, આ કુંડિયું જો નખાઈ જાહે, ઓલી કોરા પાઈટું નખાઈ જાહે, મરી રહ્યા હાવ આમાં થાકી.
પછી તો આરામ જ કરીએ ને હસું.
પણ કોઈ ડાયરેક્ટ તબેલો કરીને અમારા જેવું ન કરતા હો. અમે કેટલા વર્ષ ભીહું રાખીએ ને તે પછી આ કુંડિયું ને પાઈટું નાખ્યું.
ધાર્યું નતું પેલા એમને.
પરબારા પૂરો ન વરાય,
હમ બથ
પર બાર
આટી પૂગે ને બથ ન ભરાય ને પરબારો પૂરો ન વરાય.
બથ ન વરાય
આટી પૂગે ને એટલો જ પૂરો વરાય,
એમ.
આવડો જ પૂરો વરાય. આટી પૂગે ને આવડો જ પૂરો વરાય. એમ
ઓલું કાં કે ઓલું કઈક નથી કેતા, ઓલું પગ ફેલાવાય હોડ હોડ, કાં હોડ નું કઈક કે.
પસેડી પ્રમાણે હોય ઠહાય, પસેડી પ્રમાણે હોય ઠહાય.
હા
બસ ઊંચી હોય તો હોડ ના થાય એમ.
ઝીરકી પસેડી હોય ને તો ઝીરકી હોળ કરાય ને મોટી પસેડી હોય તો મોટી કરાય. આપણી જેવી હોય જ. રે ઈ વાપરતા હરખું ઢાઈકો ક્યારે હરખું હરખું
પણ એને નો આવડે માં
બસ ચડો જ નથી ચડવાનું.
છેડો.
વાહ
એ ક્યાંનો શેડો ન જડતો, કામ કરવું. અરે ગમે ને આવી ક્યાંક પણ દેખાતો હોય છે.
બસ લે.
કાનમાં કાનમાં સડાવી દે, કાનમાં કાનમાં ભરાવી દેવાય. બસ હાલો ફોટો પાડ, ફોટો પાડ.
હાલો ભાઈ, તો અટાણા વાગ્યા છે હાંજના સાડા સાત. કામકાજની વાત કરીએ તો આપણે છે ને સુલે મૂક્યા ભાત, આપણે મસ્ત મજાના ભાત વઘારવાના છે આસ્તા, બરોબર. બાકી શાક છે નહીં, શાક મારી માં નાખ દે છે હવે, બરોબર.
કેવા નાખી
એ પણ કર્યું બકાલું તો બધું છે, ગવાર છે, રીંગણા છે, મરચા છે,
કે ભાત વઘારા લાઈલ હે, વઘારા ભાત આલી
વઘારેલ ભાતે હા હાલ છે.
તો શું કરવું ને શાક.
હવે એમાં શું છે કે કંઈક પણ બનાવ્યું ભાઈ કરજે ને. કઢી કઢી કર્યું કઢી.
હમ
હું છે ને એક ભાઈનો વિડીયો જો, એક ભાઈની છે ને એમાં બિહાડાની કમેન્ટ હતી કે હું પણ તમારી ઘરે વિડીયા બનાવું, તો મને ભાઈ ફોલો કરજો ચોક્કસ ભાઈ. કૂવામાં પાણી કરો નાગ અને મગર જોવા મળ્યો. વાહ, સરસ વિડીયો ઉતારો ભાઈ.
મારી માં છે ને મિત્રો, લગભગ બધા યુટ્યુબર્સના વિડીયો જોતી જ હોય મારી માં. હું મારું ન કહું, હું ઇન્સ્ટાગ્રામમાં જોતી હોય. મારી માં લગભગ યુટ્યુબર્સના વિડીયો જોતી હોય, પણ મારી માને કોમેન્ટ ને એવું કઈ કરતા આવડે નહીં.
નહીં, મને એ લાઈક કરી દીધી છે. આ ભાઈને લાઈક કરી દો, પછી આ ભાઈને ફોલો સબસ્ક્રાઈબ કરી દો.
હા, સબસ્ક્રાઈબ.
એ ભાઈને કેટલા છે? એક હજાર ને સો છે, એક હજાર ને સો છે ને પાછું તો મેં આકડી કરી દીધું એ ભાઈને.
હમ કેમ કરતા?
આર્ય
હમ સમિતભાઈ છે, સમિતભાઈ. તો સમિતભાઈ, તમે અમારો વિડીયો જોતા હોય તો જરા કોમેન્ટ મારી દેજો.
સમિતભાઈ કા
તમારી <laughs> વિડીયો જોવે મારી માં બેઠા બેઠા, બરોબર ને?
ના આમાં આવ્યું એટલે મેં
મેં ધોયા લુગણા બપોર પછી જો
આમાં મેં દબાવ્યું તો એમાં આવી ગયું.
મારા પપ્પા જો ઢોર દોવા જાય છે મિત્રો.
પાવરાની લાઈન કરી હો.
હા, મા દીકરી બે બેઠી.
કુવામાં ઠેકડા ન ખવાય આમ જો.
હા, ઈ મળે. આપણે વિડીયો જોઈ નાખી ને તું હવે આમાં વાતું કર ને બે કરે, નકર. હાલો મિત્રો, આજનો વિડીયો પૂરો કરીએ,
તો મિત્રો આવજો બધાય. જો હું તમને કાલે મેં બકાલાના જેટલા ખામણા કીધા ને,
કારણ કે મિત્રો ઈનો છે ફોનમાં જીવ એટલે એ જવાબ દેતી ને શું કરવું આપણે.
એમ નહીં, જેટલા ખામણા કીધા ને બકાલાના એ મિત્રો હું તમને કાલે બતાડી, બરોબર? અટાણે હું થાકી ગઈ, હવે મારે છે ને આગળ નાવા જવું, નાહી આવું ને માથું ધોઈ નાખું, જે હરવું પડી જાય. ઓલો જઈએ ને આંબામાં ખડ વાઢવા, એ ગરમી બહુ થાય. પછી હવે એક આતરા તો માથું કઈ ધોવું ન પોહાય. એટલે મિત્રો આગળ છે ને ઘડીક રહીને મારે જવું નાવા, ને ખર થઈ ગયો પૂરો. એટલે ફૂલગર અટાણે બોલ્યા કે ખર પૂરો થઈ ગયો. એમાં શું છે કે એક ભીને એક ભીને નહીં પણ દોથો દોથો બધીને નાખે ખર, નકર ખાણ બદલાવી નાખો. હવે આપણે ખર નથી દેતા ને કીપાહીએ નથી દેતા, આખું ખાણ જ બદલાવી નાખ્યું. એટલે નીતિન ગયો ખર લેવા, અટાણે તો કહે કે બધીને પૂરું થઈ જાય, પણ પાછું હવારે કે કાંઈ થાય કે દોવામાં. પછી નીતિન જો આગળ હવે રાણાવાવ ગયો હોય કે હનુમાનગઢ ગયો હોય.
વિડીયો બંધ કરવાનું કીધું, કેટલી વાતો કર્યું
હાલો મિત્રો,
અટા સુધી ચાલુ હતું તો હેડે કરતી હતી આપણે કોઈને.
હાલો મિત્રો આઈજો ભાઈ બધા. હું ભાઈનો વિડીયો જોઈ લઉં.
આપણી વેલ્યુ છે હું મિત્રો મારી મા પાસે આપણે જોઈએ નટાણે જો જો કઈ વાંધો નહીં, હાલો આવી જો.
ભાઈ જો કુવામાં નાય. હાલો મિત્રો આઈજો બધા, અમિતભાઈ આઈજો.